છેલ્લા 20 વર્ષથી ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. દર ચોમાસે માત્ર ખાડા જ પૂરી જવામાં આવતા હોય છે અને આ વર્ષ તો તે ખાડા પૂરવાની કામગીરીમાં વિલંબ જોવા મળી રહેવાનો હાલ સ્થાનિકોએ ભારે હાલાકી ભોગવવી રહ્યા છે. સ્થાનિક લોકોએ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર આકરા પ્રહાર વ્યક્ત કર્યો હતો. જેઓએ જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગ્રામ પંચાયત માત્ર વેરા લેવામાં જ ઇન્ટરેસ્ટ છે. સ્થાનિક લોકોની સુવિધાઓમાં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ જ પ્રકારનો રસ નથી. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત આંખ આડા કાન કરી રહી છે. આવા અનેક આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યો હતો. ઝાડેશ્વર ચોકડીથી લઈ નર્મદા ચોકડી સુધીના જવાના મુખ્ય માર્ગ ઉપર જ સ્વામિનારાયણ મંદિર આવ્યું છે. આ મંદિર રોજબરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મંદિરના દર્શનાર્થ જતા હોય છે. ત્યાં વૃદ્ધ લોકો પણ અહીંથી જ આ રોડનો ઉપયોગ કરીને મંદિરે દર્શનાર્થ પહોંચતા હોય છે. ત્યારે ઘણી વખત તો અહીં આવતા કેટલાક લોકો ખાડામાં પડી જવાથી તેની મોટી ઈજાઓ પણ થતી હોય છે. ત્યારે શનિ રવિના સમય દરમિયાન આ રોડ ઉપર ખૂબ જ મોટો ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાતી હોય છે. ખાડાના કારણે વાહન ચાલક પોતાનું વાહન ખાડામાં ન પડે જેને ધ્યાનમાં રાખીને રોડની સાઈડમાં રાખી આ વાહન પસાર થતા હોય છે. ત્યારે માર્ગ ઉપરથી અવરજવર કરતા લોકો પણ વારંવાર આ ખાડામાં પડી જવાથી મોટી ઈજાઓ થતી જોવા મળતી હોય છે. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામ ઝાડેશ્વર ગ્રામ પંચાયત બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ છેલ્લા 20 વર્ષથી આ ગામનું માર્ગનું સમારકામ કે રિપેરિંગ કામ કરવામાં ન આવતા આ માર્ગ ઉપર માત્ર ખાડા પૂરવાની જ કામગીરી હાથ ધરાવવામાં આવતી હોય છે. ત્યારે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસ્ત મોટા 1થી 1.5 ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારે શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ પણ આ ખાડામાં પડી જવાની ઘટનાઓ ઘટતી હોય છે. ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થ જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકો બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લપસી જવાની કે ટુ વ્હીલ બાઇક ઉપર પડી જવાની ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોએ તો ભારે ઈજાઓ પણ પહોંચી હોય છે. ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર ઝાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વેરા જ વસૂલવામાં ઇન્ટરેસ્ટ છે. સ્થાનિક લોકોને સમસ્યાનો નિવારણ કરવામાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી. આવા સ્થાનિક લોકોએ અનેક પ્રકારના પ્રહારો આકરા પ્રહાર કર્યા હતા.
ત્યારે આ જ વિસ્તારમાં ઝાડેશ્વર ગામના ચાર વોર્ડ આવ્યા છે અને ચારેય સભ્યો પણ અહીંથી જ આ રોડ ઉપર જ ઉપયોગ કરી અવરજવર કરતા હોય છે. ત્યારે સ્થાનિકોએ લોકો વોર્ડના સભ્યો ઉપર જ પણ તેઓએ આક્રોશ ઠાલવ્યો હતો. તેઓ કહેતા તેઓએ સભ્યોને પણ આ રોડ ઉપર ઉપયોગ કરતા હોય છે તો શું તેઓએ અહીં પડેલા ખાડાઓ નજરે નહીં પડતા હોય? આવા અનેક આક્ષેપો ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા. ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવનાર દિવસોમાં હાલ વરસાદ એ વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડનો સમારકામ કરવામાં આવે, જેથી ફરી રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ધંધે રોજગાર જતા લોકો કે કોઈ જ પ્રકારની જાનહાનિ ના થાય તેને ધ્યાનમાં લઈ આવનાર દિવસમાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
नाम पूर्णिमा पारिक है। मैं 20 साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए, फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है। ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए। Thank you.
મારું નામ નયન પંડ્યા છે. હું મેઘદૂત ટાઉનશીપમાં રહું છું. અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે. પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ, વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે. બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કુણીએ ગોળ લગાવીને જતા રહે છે આ લોકો. અત્યાર સુધી આટલા વર્ષોથી, મારા 25 વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે, પણ કોઈ દર વિકાસ થયો નથી. હવે માન્ય શ્રી સરકારશ્રીને કે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો, રસ્તાનો, ગટરનો છે તે અમારું આ પૂર્ણ કરે.